હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Harij marketing yard, Jamnagar marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સત્યોતેર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સત્યોતેર રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને નેવું રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ. અજમો તો તેના નીચા ભાવ બે હજાર બસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો નેવું. જુવાર તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો પંચોતેર રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો પચીસ રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ ચારસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો સિત્તેર રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો નેવું રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એક્યાસી રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંત્રીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ છસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પાંચ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી હારીજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એ ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર.
એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાત રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ચાર. ઇસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ઓગણસાઠ. અજમો તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો પચીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને બે રૂપિયા. પછી વાત કરીશું ઘઉં, તો તેના નીચા ભાવ ચારસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને અઠ્યોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને આઠસો રૂપિયા. આ હતા હારીજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એક્યાસી રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચોરાણું. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સુડતાલીસ. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર સાતસો ને વીસ. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ચાલીસ. મેથી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને આઠ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એક્યાસી. ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને ત્રીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને પચાસ રૂપિયા.
સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને નેવું રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પંદર રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ને એંસી રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને વીસ રૂપિયા. પછી ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને વીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી તો તેના નીચા ભાવ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સાઠ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પંદર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને પંચાણું રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સાઠ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો સાઠ રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો એંસી રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને પાંસઠ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Harij marketing yard, Jamnagar marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપને આ વીડિયો જોવા બદલ આપને ધન્યવાદ અને આભાર.